ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. એમાં પણ ખાસ કરીને મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ છે તે છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારે હવે ગુજરાત ભાજપના આ જ મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. વિગતે ચર્ચા કરીએ કે ક્યારે આ મંત્રીઓ છે તે લોકો શપથ લઈ શકે છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે ને એમાં પણ મંત્રીમંડળના વિસ્તરણની વાતો છે એણે અત્યારે હાલ ચર્ચામાં વેગ આપ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ગુજરાત રાજ્યના મંત્રીમંડળની હવે વિસ્તરણની જે સત્તાવાર જાહેરાત છે તે થઈ ચૂકી છે. 17 ઓક્ટોબરને શુક્રવારે સવારે 11:30 કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓ છે એ લોકોનો શપથ ગ્રહણનો સમારોહ યોજાઈ શકે છે એવી વાત છે તે સામે આવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. આજે સાંજ સુધીમાં તમામ મંત્રીઓ પોતાના પદ ઉપરથી રાજીનામા આપી દેશે એવી પણ માહિતી સામે આવી રહી છે. સામાન્ય રીતે દર બુધવારે મળતી કેબિનેટની બેઠક પણ 15 ઓક્ટોબરના રોજ મળી નહોતી અને આજે ગુરુવારે કેબિનેટની બેઠક મળશે એવું નક્કી થયું હતું. જો કે અચાનક આજે મળનારી જે કેબિનેટની બેઠક છે એને પણ મોકૂફ રાખવામાં આવી હતી ને હવે વિસ્તરણ પછી જ આ બેઠક મળશે એવી સંભાવનાઓ છે તે પણ સામે આવી રહી છે. 2 દિવસ ભાજપના તમામ ધારાસભ્ય અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ તમામને આજે બપોર સુધીમાં હાજર થવા આદેશ કરાયો છે. જે પણ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે તેઓને ફોન આવવાના શરૂ થઈ ગયા છે અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજ બપોર સુધીમાં મંત્રીમંડળના જેટલા પણ લોકો છે, જે લોકો રિપીટ નથી થવાના તે લોકો રાજીનામું આપી દેશે અને શુક્રવારે સવારે નવું મંત્રીમંડળ જાહેર કરવામાં આવશે તેવી માહિતી છે તે સામે આવી રહી છે. ખાસ કરીને ગુજરાત સરકારના નવા નવા મંત્રીમંડળના શપથવિધિ સમારોહમાં હાજરી આપવા આજે ગુરુવારે સાંજે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ, ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ ગાંધીનગર પહોંચી જશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. અને ખાસ કરીને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે જેપી નડ્ડા પણ શુક્રવારે સવારે આવશે. સામાન્ય રીતે માત્ર મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય ત્યારે જ ભાજપના હાઈકમાન્ડમાંથી આટલા બધા નેતાઓ હાજર રહેતા નથી, તેથી સરકારમાં મોટે પાયે બદલાવ થવાના સંકેતો છે એ પણ સામે આવી રહ્યા છે. અને ખાસ કરીને નવા મંત્રીમંડળમાં નાયબ મુખ્યમંત્રીના સમીકરણો પણ બની શકે છે અને ભાજપના ધારાસભ્યો પણ તેમના દંડક આગામી દિવસોમાં ગાંધીનગરમાં જ રહેવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે અને નવું મંત્રીમંડળ પૂર્ણ કદનું 27 સભ્યોનું હોય એવી શક્યતાઓ જોવાઈ રહી છે અને વિધાન મંડળની બેઠકમાં નાયબ મુખ્યમંત્રીની પસંદગી કરવામાં આવશે તેવી પણ સંભાવનાઓ ભરપૂર છે. અને આ દરમિયાન મંત્રીઓની કચેરી જ્યાં આવેલી છે તે સ્વર્ણિમ સંકુલના બંને વિભાગની તમામ ચેમ્બરોની સફાઈ કરી દેવામાં આવી છે અને સરકારમાં મંત્રીઓ ઉપરાંત કેટલાક ધારાસભ્યોની મુખ્યમંત્રીના 6 થી 7 સંસદીય સચિવ તરીકે પણ નિમણૂક કરવામાં આવે એવી શક્યતાઓ લાગી રહી છે. એટલે ખાસ કરીને હવે જ્યારે આ વિષયને લઈને સત્તાવાર માહિતીઓ સામે આવી રહી છે, એ જ રીતે ઘણા બધા કેન્દ્રીય નેતાઓ છે એ લોકો પણ ગુજરાત આવવાના છે અને બીજેપીના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ અમદાવાદ આવશે અને ખાસ કરીને બીજેપીના ધારાસભ્ય સાથે બેઠક કરી શકે છે એવી પણ માહિતી સામે આવી રહી છે. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે, તે બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે એ પણ ગુજરાત આવી શકે છે અને ખાસ કરીને મુખ્યમંત્રી પણ રાજ્યપાલ સાથે મુલાકાત કરી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. બીજેપી મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ નાયબ મુખ્યમંત્રીની ફોર્મ્યુલા અપનાવી શકે છે તેવી પણ માહિતી છે અને મંત્રીમંડળના શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય નેતાઓ હાજર રહી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને 17 ઓક્ટોબરે વિજય મુહૂર્તમાં શપથ સમારોહ યોજાશે તેવી માહિતી સામે આવી રહી છે અને આજે બપોર સુધીમાં એમએલએ મંત્રીઓને હાજર થવા માટેનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે અને ઘણા બધા મંત્રીઓ છે તે આજના દિવસે રાજીનામા આપી શકે છે અને હવે વિસ્તરણ પછી જ કેબિનેટની મિટિંગ મળશે એવી પણ સંભાવનાઓ છે. જે પણ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે તેઓને ફોન આવવાના શરૂ થઈ ગયા છે તેવા પણ ક્યાંક માહિતી અંદરના સૂત્રો પાસેથી મળી રહી છે અને ખાસ કરીને મળતી માહિતી મુજબ આજ બપોર સુધીમાં મંત્રીમંડળ દ્વારા રાજીનામું આપી દેવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ છે અને શુક્રવારે સવારે નવું મંત્રીમંડળ છે તે જાહેર કરી દેવામાં આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્રનું વજન વધવાની સંભાવનાઓ છે, કારણ કે સચિવાલયમાં ચર્ચા છે કે મુખ્યમંત્રી bhupendra patel અને ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે જગદીશ પંચાલ બંને અમદાવાદમાં છે, જ્યારે સૌરાષ્ટ્રની જાણે બાદબાકી થઈ હોય એવું લાગી રહ્યું છે. આ ઉપરાંત આપના ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રમાં આગળ વધી રહ્યા છે, તો આ સંજોગોમાં સૌરાષ્ટ્રને વધુ તક મળે એ પણ નિશ્ચિત છે, જેમાં jayesh radadiya અને જીતુ વાઘાણીને કેબિનેટમાં સ્થાન મળવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે. જોકે હવે જોવાનું રહેશે કે કયા એવા નેતાઓ છે, કયા એવા ધારાસભ્યો છે કે જે લોકોને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે અને ખાસ કરીને બીજા તેમના સિવાય પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકોના નામ અત્યારે હાલ ચર્ચાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.